આજની ધર્મ કથા. મહાવિદેહ ક્ષેત્રનું ક્ષિત પ્રતિષ્ઠિત નામનું એક ગામ, નગર. નગરની અંદર પ્રસન્નચંદ્ર નામે એક રાજા રહે. રાજા જેટલો ઉદાર હોય એટલી પ્રજાની અંદર સમૃદ્ધિ વધારે. અને રાજાશાહી એ એવી પરંપરા ઋષભદેવ ભગવાન દ્વારા સ્થપાયેલી, રાજા ઋષભ દ્વારા સ્થપાયેલી આ એક એવી પરંપરા કે જેની અંદર ક્યારે પણ નગરજનોને દુઃખ પડે લાંબા સમય સુધી એવી શક્યતાઓ ઓછી રહેતી. આજે આપણે બધા લોકશાહીમાં છીએ અને લોકશાહીનું ગૌરવ લઈએ છીએ, પણ એક હકીકત આપણે બધા જ ઇગ્નોર કરીએ છીએ કે આ સૃષ્ટિની શરૂઆત ઋષભદેવ ભગવાને જ્યારે વ્યવસ્થાથી કરી, તંત્રથી, ત્યારે આ ભરત ક્ષેત્રના માલિક એવા ઇન્દ્ર પોતે રાજાશાહી નામની વ્યવસ્થા સ્થાપે છે. અને જ્યારે 21,000 વર્ષ પૂરા થશે પરમાત્માના શાસનના, ત્યારે પણ ભરત ક્ષેત્રમાં રાજાશાહી જ હશે. કારણ કે છેલ્લા આચાર્યનું જેમ નામ આવે છે એવી રીતે છેલ્લા રાજાનું પણ નામ આવે છે. આપણે બધા જ્યારે જ્યારે ભાજપ, કોંગ્રેસ આ બધાના વિરોધમાં હોઈએ ત્યારે કોઈ એક પાર્ટી ગોતી લઈએ છીએ કે ચાલો હવે આપણે આને સપોર્ટ આપીએ. હકીકતમાં લોકશાહીનો જ વિરોધ માનસિક રીતે હોવો જોઈએ. પરમાત્માને પ્રાર્થના એ જ હોવી જોઈએ કે ભગવાન અમને રાજાશાહી આપો, કારણ કે એ પ્રભુ દ્વારા સ્થપાયેલી વ્યવસ્થા છે. એટલે મોટી શાંતિમાં પણ વિનંતી આ જ છે, સૌથી પહેલી રાજાધિપાનામ શાંતિર્ભવતુ. આમ આ રાજાશાહીની અંદર આ મહાવિદેહ ક્ષેત્રનું ક્ષિત પ્રતિષ્ઠિત નગર બહુ મજાથી જીવતું હતું. ધન નામનો એક શ્રેષ્ઠી રહેતો હતો. કોઈ માની ન શકે, કલ્પના ન કરી શકે એટલી લક્ષ્મીનો સ્વામી. અને ફક્ત લક્ષ્મીપતિ નહોતો, સમૃદ્ધ હતો, એટલે એની અંદર ગાંભીર્ય, ઔદાર્ય, ધૈર્ય આવા ઘણા બધા ગુણો પણ હતા. મજાની વાત એ હતી કે જ્યારે એના ચરિત્રનો ઉલ્લેખ આવે છે ત્યારે એવું લખાય છે કે જેમ લોકોના ઘરે અન્નના ઢગલા હોય એમ આ ધન શ્રેષ્ઠીના ઘરે રત્નોના ઢગલાઓ રહેતા. આવી અઢળક લક્ષ્મી સંપત્તિ હોવા છતાં એના વિનય વિવેક અને એના જીવનના સામાન્ય ગુણો કે જે કોઈને પણ આકર્ષે એવા ગુણોના ભરપૂર ઢગલાઓ રત્નની સાથે એના જીવનમાં પણ હતા. અને એનું આ સુંદર મજાના ભવનની આસપાસ એને ત્યાં કામ કરતા લોકો પણ ઘણા બધા અને બહુ સરસ રીતે પ્રખ્યાતિ પામેલો નગરમાં આ શ્રેષ્ઠી. એક વખત એને ધંધા માટે ક્ષિત પ્રતિષ્ઠિત નગરથી વસંતપુર જવાનું વિચાર્યું.
એ સમયમાં ટ્રાન્સપોર્ટેશનની બીજી વ્યવસ્થાઓ નહોતી અને વગડાઓ વચ્ચે આવે જંગલો, એટલે ત્યાં રસ્તામાં ચોર વગેરે લૂંટારાઓનો પણ ભય સતત રહેતો. એટલે લોકોને જ્યારે એકથી એક બીજે ગામ જવું છે તો ત્યારે સંગાથ ગોતતા કે ભાઈ કેટલાક લોકો હારે આવે ને ત્યારે જશું, કારણ કે આમાં ઘણી બધી વસ્તુઓ જરૂર પડે. એક તો રક્ષણ માટે જરૂર પડે, બીજું ગાડાઓમાં જવું છે તો સીધું સામાન લઈને જવું પડે, કારણ કે રસ્તામાં કોઈ ત્યારે હોટલનો જમાનો તો હતો નહીં, તો આવું બધું ક્યાંથી આવવાનું? અને એટલે આવા સથવારાઓ હોય તો ભેગા ભેગા બધાના કામ થાય એમ વિચારી અને લોકો આ રીતે ભેગા થઈ અને જતા. અને એક પરંપરા એવી પણ ઉજ્જવળ હતી કે કોઈ માણસ પોતે જતું હોય અને ધનિક છે તો એ લોકોને પણ આવી રીતે જાહેરમાં પઢ વગાડાવીને કહેતા કે ભાઈ હું વસંતપુર જઈ રહ્યો છું, તો કોઈને પણ વસંતપુર આવવાની ધારણા હોય તો પધારો મારી સાથે, એની બધી વ્યવસ્થા જે છે રક્ષણની ને અન્નની એ બધી વ્યવસ્થા હું જોઈ દઈશ. આ આર્ય સંસ્કૃતિ હતી કે જ્યાં સામાન્યપણે કોઈ પણ ક્રિયા કરાય ને તો સૌથી પહેલો વિચાર કરાય કે આમાં સમાજનું હું શું કરી શકું. આજે આપણે બધા આર્ય દેશમાં રહેવા છતાં, જૈન ધર્મ પાળતા હોવા છતાં અનાર્ય સંસ્કૃતિને મનમાં ઠસાવીને બેસી ગયા છે. હું અને મારું, આના સિવાયની કોઈ વાત આપણા જીવનમાં હોતી નથી. અને આર્ય સંસ્કૃતિમાં પૂજ્ય મુક્તિદર્શન સુરી મહારાજ સાહેબ કહેતા કે આજે શહેરોમાં રહેતા આપણે બધા આટલા આરાધક હોવા છતાં આપણો મોક્ષ ક્યારે થશે ને એ આપણે પણ નક્કી નથી કરી શકતા, કલ્પના નથી કરી શકતા. જ્યારે અમારી આર્ય સંસ્કૃતિના ગામડામાં રહેતો જૈન ન હોય એવો વ્યક્તિ પણ વહેલો મોક્ષે જશે, કારણ કે સંસ્કૃતિએ એના જીવનમાં મોક્ષની યોગ્યતા પ્રગટાવી દીધી હોય એટલા ગુણોનો પ્રાદુર્ભાવ કરી દીધો છે. આપણે બધા ધનથી આગળ વધીએ છીએ, ગુણોની બાબતમાં એટલા ગરીબ થતા જઈએ છીએ કે જાણે એવું લાગે કે આપણી આવતી પેઢી તો સ્વાર્થમાં એટલી બધી મગ્ન થઈ ગઈ હશે કે કદાચ હવે પરિવારનું પણ વિચારશે કે નહીં એ પ્રશ્ન થઈ જશે. આ ધન નામના શ્રેષ્ઠીએ પડ વગાડ્યો કે હું જઈ રહ્યો છું વસંતપુર, જેને પણ ઈચ્છા હોય એ બધા પધારજો અને હું તમારા બધા જે પણ જરૂરી કાર્યો છે એ બધાનો લાભ મને આપજો. એ જ સમયે નગરની અંદર આચાર્ય શ્રી ધર્મઘોષ સુરીજી બિરાજમાન હતા અને આ ધર્મઘોષ સુરીજીને પણ હવે વિહાર કરી અને આખા સાર્થ સાથે, પરિવાર સાથે વસંતપુર જવાની ધારણા હતી. જેવો આ પડ સાંભળ્યો એવું તરત જ એ ધનસાર્થવા પાસે ગયા અને એમણે કીધું કે અમારે પણ વસંતપુર જવાની ઈચ્છા છે.
આ ધન સાર્થવાહ એ જૈન ન હતા, જૈન મતના ન હતા, પણ આર્ય સંસ્કૃતિને આમે પણ સામાન્યપણે મિનિમમ ગુણો એટલા સરસ હતા કે દરેક ધર્મને એકબીજા પ્રત્યે બહુ રિસ્પેક્ટ રહેતો. એટલે આ ધનશ્રેષ્ઠીએ કીધું કે ચોક્કસ પધારો, આ સંતો થકી જ તો આ પૃથ્વી આટલી બધી મગમગાયમાન છે, તો આપ પધારશો તો એ તો અમારું ધન્ય ભાગ્ય છે અને આ મારી લાયકાતનો ઉઘાડ કહેવાય કે આપને, આપ જેવા સંતોને અમારી સાથે આવવાનો, અમારી પર વિશ્વાસ રાખવાનું મન થાય છે. અને તરત જ જેવા સાહેબે એમને કીધું એવું તરત સાર્થવાએ પોતાના રસોઈયાને બોલાવીને આજ્ઞા કરી કે આચાર્યના માટે તમારે હંમેશા અન્નપાન આદિ તૈયાર રાખવું. એટલે તરત આચાર્ય ભગવાન કહે છે કે અમે બધા જૈન સાધુઓ છે, અમારી માટે તૈયાર કરેલો એક પણ આહાર અમને ખપે નહીં. ઉપરાંત વાવ, કૂવા આદિનું જે પાણી તમે રેગ્યુલર વાપરતા હો છો એ પાણી સચિત કહેવાય, અમે એ નથી વાપરતા, અમે અગ્નિથી અચિત થયું હોય એવું જ પાણી અમને ખપે. અને આવો અમારો આચાર છે અને આવી અમારા ભગવાનની અમારી માટેની આજ્ઞા છે. પહેલી વાર ધનશ્રેષ્ઠીના કાનમાં આવા કંઈક શબ્દો નીકળે છે કે આવો પણ કોઈ આચાર હોય અને આવું પણ આચાર પાળવાવાળા લોકો આ વિશ્વમાં હોય. બહુ બહુમાન થાય છે કે કેટલું સરસ કહેવાય આ. એ અરસામાં કોઈ પુરુષ સુંદર વર્ણના આમ્રફળ લઈને થાળ લઈને આવ્યો હતો. એટલે બહુમાન તો અંદર પ્રગટતું જ હતું, એમાં તરત જ આ આમ્રફળનો થાળ જોઈને તરત કીધું કે તો સ્વામી, આપ આ ફળો ગ્રહણ કરીને મારા ઉપર અનુગ્રહ કરો. અને આચાર્યએ કીધું કે આ સચિત ફળનો તો અમને સ્પર્શ કરવો પણ કલ્પે નહીં, તો ભોજન તો બહુ દૂરની વસ્તુ છે. એમ કરી અને સચિત નામનો જે ધર્મ છે એ ધર્મ શોર્ટમાં આ ધનને સમજાવે છે. અને હવે ધનનો જે એમના પ્રત્યેનો સદભાવ છે એ પીક ઉપર જવાનું ચાલુ કરે છે. આ આપણા બધાનો અનુભવ છે. આપણા મહાત્માઓને જોઈને આપણને જેટલો સદભાવ થાય છે એના કરતાં કંઈક ગણો સદભાવ મહાત્માઓ જ્યારે ગામડામાં અથવા અજૈનોના ઘરમાં શહેરોમાં પણ જાય કે જેને જૈન ધર્મ વિશે ખ્યાલ જ નથી, પછી ભલે ને મુસલમાન કેમ ના હોય, પણ યોગ્ય જીવો હોય તો તરત જ એટલો બધો બહુમાન થાય છે કે તમે આ નથી વાપરતા, આ નથી વાપરતા, ચપ્પલ નથી પહેરતા, ચાલતા જાઓ છો. આમ એક એક આચાર સાંભળે અને અહો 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 ભાવ થવા જાય. અને એને જોઈને આપણને એમ લાગે કે આ ભાઈ તો ખબર છે, ચપ્પલ તો ન જ વાપરે ને, એમનો થોડી આચાર છે, ચપ્પલ વપરાય પાપ લાગે એમને. આપણે કેટલું લાઇટલી આપણને મળેલી આ જૈન સાધુ નામની અજાયબીને આપણે કાઢી નાખીએ છીએ સામાન્યથી, મનમાંથી. અહોભાવ વગર સંપર્ક રાખવાની ના પડી અને આપણે બધા અહોભાવ વગર સત્સંગ પણ કરતા થઈ ગયા, એમના પ્રવચનો પણ સાંભળતા થઈ ગયા, એમને વંદન પણ કરતા થઈ ગયા, એમને પોતાના ગુરુ પણ માનતા થઈ ગયા. પણ ક્યાંય એક વિચાર નથી આવતો કે અહોભાવની ખામી તો નથી ને, એ ચકાસવાનું મન જ નથી થતું.
અહીંયા તરત જ એણે કીધું કે ભાઈ, તરત મારા આવાસ ઉપર પધારો, મને આપને કંઈક આપવું તો છે જ 100%. અને એમ કહી અને એ પોતાના આવાસમાં એમને લઈ જાય છે. નસીબ એવું ખરાબ કે એમના આવાસમાં જેટલી વસ્તુઓ એ સમયે રેડી હતી ખાવા પીવાની, એ બધી સાહેબને ન ખપે એવી જ હતી. હવે એના મનમાં બેચેની થાય છે કે આવા મહાત્માઓ, આવા સંતો અને મારા એક પણ વસ્તુનો મને લાભ ન મળે. અને બેબાકડો થઈને આજુબાજુ નજર કરવા લાગે છે. એમાં અચાનક જ એને ઘીથી ભરેલા ઘડાઓ જોવામાં આવ્યા અને સહજપણે પોતાના આ નમ્ર ભાવ અને બહુમાન ભાવના કારણે એણે સહજપણે પૂછ્યું કે સ્વામી, આ તમને ખપશે, આ ચાલશે? અને ત્યારે સાધુ ભગવંતે પોતાના પાત્રને આગળ ધર્યું અને એમ કહ્યું કે હા, આનો અમને ખપ છે, અમે ઈચ્છીએ છીએ કે આ આવે. અને અહીંયા હવે આ ધનની મનની જે સ્થિતિ છે ધન સાર્થવાની, એ આખી પલટાણી. પોતાનું અતિ પ્રિય પાત્ર જ્યારે પોતાના જીવનનો કોઈ એક અંશ વાપરે અને એ સમયે એ વાપર્યાથી એને મેં કંઈક આપ્યું, હું કંઈક એમને આપી શક્યો, હું એમને કંઈક ઉપયોગી થઈ શક્યો, આ જે ભાવ છે એ ભાવ હવે ધનની અંદર ઉછાળા મારવાનો ચાલુ થયો. આવા મુનિરાજને મારા ઘરનું ઘી જશે. એ કવિએ બહુ સુંદર કલ્પના કરેલી કે શાલિભદ્ર વગેરે જ્યારે સંગમના ભવની અંદર ખીર વોરાવે છે, એ સમયે એવું તે શું વોરાવી દીધું કે એમને શાલિભદ્રનો જન્મ મળ્યો અને શાલિભદ્રના જન્મ પછી આટલી સરસ સમજણ મળી અને દીક્ષા લીધી. તો એમ કહે છે કે સંગમને બીજું કાંઈ ખબર નહોતી પડતી, ભરવાડનો જીવ હતો, બાળક હતો, પણ એને એટલી ચોક્કસ ખબર પડતી હતી કે આ મુનિ આટલા દિવસોથી હું જોઉં છું કેટલા પોતાની સાધનામાં મગ્ન હોય છે, એમનું શરીર કેવી રીતે ચાલતું હશે, એમના શરીરને ટકાવવું એ મારો ધર્મ ગણાય, કારણ કે આવા વ્યક્તિઓની હાજરી, એમનું અસ્તિત્વ પણ આ વિશ્વ ઉપર ઉપકાર કરે છે. અને એટલે સંગમે જ્યારે ખીર વોરાવી ત્યાર પછીથી જેની પશ્ચાત ભૂમિકા હતી મનની, એની અંદર આનંદની છોડો ઉછળતી હતી કે મારા ઘરનું કોઈક દ્રવ્ય એ આવા ઉત્તમ પુરુષના દેહને ટકાવવામાં નિમિત્ત બન્યું. અને આ ઉછાળાએ, આ સુકૃતના અનુમોદને, ઈચ્છામી સુક્કડમના આ ભાવે સંગમને શાલિભદ્ર બનાવ્યા.
અહીંયા ધનની પણ આ જ સ્થિતિ થવા જઈ રહી છે. અંદરનો ઉછાળો ગજબનાક રીતે વધતો ગયો. હું કૃતાર્થ થયો, હું ધન્ય થયો, હું પુણ્યવંત થયો. આવું ચિંતવન કરતા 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 જાણે એના દેહના 3.5 કરોડ રૂવાડાઓમાં રોમાંચ ઊભો થવા લાગ્યો. અને આવા રોમાંચિત દેહ સાથે હવે આ સાર્થવાહે પોતાના હાથેથી મહાત્માને ઘી વોરાવ્યું. ફક્ત ઘી નહોતું જતું, એની સાથે એના આંખના અશ્રુઓ પણ જતા હતા આનંદના, કે મને કેવો લાભ મળ્યો. અને આ રીતે ઘી વોરાવ્યા પછી બંને મુનિઓને વંદના કરી. એમણે ધર્મલાભ નામનો શબ્દ જે પહેલી વાર એને સાંભળ્યો, એ ધર્મલાભ નામનો શબ્દ મહાત્માઓએ આપ્યો. અને હવે અહીંયાથી એ એમને ધર્મ સ્વરૂપ સમજાવવાનું શરૂ કરે છે. અને આ ધન આ સ્વરૂપ સાંભળતા સાંભળતા એટલો બધો રોમાંચિત થતો જાય છે, એના મનના ભાવો એટલા ઉછળવા લાગે છે, અહોભાવ જન્મવા લાગે છે, ક્યારે પણ ન અનુભવેલી એવી એક રોમાંચ કરી દે, રોમાંચિત કરી દે એવી એક ધારા એના મનમાં ઊભી થઈ. અપૂર્વકરણ જેવી સ્થિતિ એના મનમાં આવી કે પૂર્વે આવો આનંદ મને ક્યારે પણ નથી આવ્યો. અને એ આનંદ અનુભવતા અનુભવતા એ જ સમયે એ ધનને બોધિ બીજની પ્રાપ્તિ થઈ, એટલે કે સમ્યક દર્શન પહેલી વાર એના ભવઅટવીનું પહેલું સમ્યક દર્શન એને પ્રાપ્ત થયું. અને આ ધનનો જીવ એમને સાર્થમાં લઈ જાય છે. આગળ જતા કાળક્રમે ધર્મ આચરતા આચરતા મૃત્યુને પામે છે. પણ આ જે બીજ પડી ગયું, આ બીજે 13 ભવ પછી આ ભરત ક્ષેત્રને ઋષભદેવ નામના ભગવાન આપ્યા. આ ધન સાર્થવાહ એટલે બીજો કોઈ નહીં, ઋષભદેવ ભગવાનનો સમ્યક દર્શન પામ્યાનો પહેલો ભાવ. કેવો રોમાંચ થાય આપણને કે આપણા પરમાત્માઓ કેવી જબરદસ્ત અંદરની ધારા લઈને જન્મેલા હતા. આપણે આપણા જીવનની અંદર અઢળક વાર સુપાત્ર દાનનો લાભ લઈએ છીએ. બધાનું ટોટલ કરીએ ને પ્લસ, અને કદાચ બધાનું મલ્ટીપ્લાય કરીએ તો પણ આ ધન સાર્થવાહ જેવા ભાવો સાંભળતા પણ આપણને એમ લાગે કે આપણે કંગાળ છીએ. કેમ આપણી આરાધનાઓ રોમાંચ ઊભી નથી કરતી? જો એવું લાગે કે બહુ બધી આરાધના થઈ ગઈ છે એટલે રોમાંચ નથી થતો, તો હું ચોક્કસ માનીશ કે જીવે થોડો વિવેક વાપરી અને આવશ્યક સિવાયની વસ્તુઓમાં યા તો બ્રેક લગાડી લેવી જોઈએ અને યા તો ભાવ વગર નહીં જ કરવું, આવો એક સંકલ્પ મનમાં કરવો જોઈએ. કારણ કે આવી સુપાત્ર દાન જેવી પ્રવૃત્તિઓ જે તીર્થંકર નામકર્મ સુધી આગળ ખેંચીને લઈ ગઈ, એ પ્રવૃત્તિઓ આપણા જીવનમાં આપણને સામાન્ય ભાવ પણ ન આપે તો એમાં આપણું નહીં, એ બધી આરાધનાઓનું અપમાન છે. રોમાંચિત દેહ સાથે ધારા કરવાની છે. કોઈ પણ ક્રિયા રોમાંચિત થઈને કરવાની છે.
અને આ રોમાંચિત થવું એ ઋષભદેવમાં ભળવા જેવું છે. આજે વર્ષીતપના ઘણા બધા તપસ્વીઓ ઋષભદેવ પરમાત્માના આલંબન લઈ અને 400 દિવસના એમના આ તપશ્ચર્યાના પારણામાં અત્યારે આગળ વધશે, લગભગ સાડપોરસીના પચખાણે. લોકડાઉન છે, કેટલા બધાને કોઈ મહાત્માને સુપાત્ર દાન કરવાનો અવસર ન પણ મળે કદાચ આજે પણ. આ ઋષભદેવ ભગવાનના ચરિત્રો એ આપણા સૌના જીવનની અંદર એક આલંબન આપે કે ધારા પ્રગટવી એ મહત્વની છે. ક્રિયાઓ ચોક્કસ મહત્વની છે, પણ એ ધારા સુધી પહોંચાડે તો, અને એ ધારા સુધી પહોંચાડવા માટે જ એને સાધન તરીકે પરમાત્માએ મૂકી છે. આપણે આ પરમાત્માના તપને પણ ક્યારેક અવસર આવે તો એ 400 દિવસની ભગવાનની મનસ્થિતિ શું હશે એ પણ બહુ જ બહુ જ ઉદારપણે અને બહુ જ ઊંડાણથી સમજવા જેવી છે. કારણ કે ખરો વર્ષીતપ તો ભગવાનના મનમાં થયો હતો. 400 દિવસના ઉપવાસ એ તો અંતરાય કર્મનો ઉદય હતો બાહ્ય તપની અપેક્ષાએ, પણ ખરેખર આ તપ જે થયો, ભગવાને જે પુરુષાર્થ આદર્યો એ તો મનમાં 400 દિવસ થયેલો. એ શું હતો અને એમાંનો કેટલો આપણામાં 400 દિવસમાં આવ્યો એ ટેલી કરવું એ કદાચ વર્ષીતપનો એક અંતરંગ ભાવ થાય. અવસરે એ પણ જોવાનો ચોક્કસ સંવેદવાનો પ્રયત્ન કરશું સ્વાધ્યાયમાં. પણ અત્યારે મૂળ વાત આ છે કે સુપાત્ર દાનમાં આગળ વધતા આપણે આવું નક્કી કરીએ કે આપણી માટે નાનામાં નાના સાધુ પણ એટલો જ બહુમાન ઊભો કરનારા હશે. પ્રવચનકાર પ્રત્યેના વધુ પડતા સદભાવમાં વાંધો કંઈ જ નથી, ખાલી એટલું જ છે કે જે પ્રવચનકાર નથી, જે તપસ્વી નથી, જે મુનિ કોઈ બહુ વિશેષ પ્રભાવક નથી થઈ શક્યા અથવા થતા, તો એવા મુનિઓ પણ ઇક્વલ બહુમાનને પાત્ર છે, કારણ કે ચારિત્રધર છે. તો આ ભાવ આપણા મનમાં રહે, આ ભેદભાવ નીકળી જાય મહાત્માઓ માટેનો, કોઈ પણ જાતનો, પછી એ તિથિનો છે, સમુદાયનો છે કે પછી પ્રવચનકારની ઓલાનો છે, નહીં. કારણ કે એમને વોરાવતા વોરાવતા બહુમાન ભાવ તો જ પ્રગટશે જો આપણે એમના પ્રત્યે અભેદ ધારાવાળા છીએ. સમુદાય પૂછીને ન સંગમે વોરાવેલું, ન ધન સાર્થવાએ વોરાવેલું. આચારની ચકાસણી કરીને આ ધન સાર્થવાહ અગર વોરાવત તો શું થાત? મારે મારા ભાવ ઉચકવાના. સાધુ ભગવંતો નિમિત્ત છે કે જેમના દ્વારા મારે સીડી ચડવાની છે અને મારે ઉપર પહોંચવાનું છે. પણ આ બધા બહુમાનો ઋષભદેવ ભગવાનના આલંબને થાય અને આપણા જીવનની અંદર આવા સુપાત્ર દાન, આવા ભાવપૂર્વકના રોમાંચિત થયેલા દેહ સાથે આરાધના કરવી એ મનુષ્યપણાની સાર્થકતા છે. અને આવું એક વાર નહીં, અનેક વાર નહીં, દરેક વખતે થાય એવો આગ્રહ મનમાં પ્રગટવો જોઈશે. લોભ કરવા જેવો છે આવી રોમાંચિત થયેલી ધારા સાથે. કલિકાલ સર્વજ્ઞ હેમચંદ્રાચાર્યના પરમ શ્રાવક એવા કુમારપાળ મહારાજા, એમણે જે આત્મનિંદા બત્રીસી લખી એમાં છેલ્લી ગાથામાં બહુ સરસ વાત આ જ લખે છે કે હવે મને દેવ મળી ગયા વિતરાગ, હવે મને કલિકાલ સર્વજ્ઞ જેવા ગુરુ મળી ગયા, હવે મારે શું જોઈએ? અને છતાં પણ પ્રભુ આ બત્રીસી રચીને તારે કંઈક આપવાની ઈચ્છા છે તો એક કામ કર ભગવાન, મને મારા દેવગુરુ ધર્મ પ્રત્યેનો બહુમાન ભાવ આપી દે, મારું કામ થઈ જશે. માંગુ આદર વૃદ્ધિ તોય તુજમાં એ હાર્દની છે લાગણી. ભગવાન સતત મને તમારા પ્રત્યેનો આદરની ભાવની વૃદ્ધિ મારા જીવનમાં થતી રહે. બસ આ જ વૃદ્ધિ સાથે બધા તપસ્વીઓને નતમસ્તક વંદના. સુખરૂપે પારણું થાય. ઋષભદેવ ભગવાન એમના મનમાં જે વર્ષીતપ ચાલ્યો હતો એ વર્ષીતપ અખંડપણે આપણા સૌના મનમાં ચાલે એવા શુભ ભાવ સાથે પ્રણામ.